એ કહેવા માંગીએ છીએ કે આ દોગલું માપદંડ, આ દોગલી નીતિ અને આ જે વ્યવહાર, કારણ કે અત્યારે બે કાયદા છે, બે આપણી પાસે ગુજરાતની અંદર કાયદા છે. જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હોય તો તમે બુટલેગર વેરા કરો, ગમે એવડા મોટા કૌભાંડ કરો, ગમે એવડા મોટા ભ્રષ્ટાચાર કરો, બ્રિજના બ્રિજ ખાઈ જાઓ, રોડના રોડ ખાઈ જાઓ, તો તમને બધું જ માફ. અને એક કાયદો એવો છે કે જેમાં તમે સામાન્ય જનતાના પ્રશ્નો ઉઠાવો, સામાન્ય નાગરિકના પ્રશ્ન ઉઠાવો, ગરીબ શોષિત વંચિતોના પ્રશ્ન ઉઠાવો, એટલે તમને જેલ ભેગા મોકલી દેવામાં આવે. આ બે કાયદા, આ બેવડી નીતિ, આ વલણ એ દોગલી નીતિનો વિરોધ છે. એટલે આજની જે આ jan sabha છે એ જન સમર્થન છે એ આદિવાસી સમાજના નેતાને કે હવે ફક્ત એ આદિવાસી સમાજના નેતા નથી રહ્યા, એ અઢારે વર્ણના નેતા છે. આજે ક્ષત્રિય સમાજ પણ એ ઉપસ્થિત છે, આજે પાટીદાર સમાજ પણ એ ઉપસ્થિત છે, આજે આદિવાસી સમાજ પણ એ ઉપસ્થિત છે. તમે અઢારે વર્ણ આ ચૈતરભાઈ વસાવા ની ઉપર જે ખોટી રીતે કિન્નાખોરી રાખી જે રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એના વિરુદ્ધમાં આજે આ જન સમર્થન સભા. અને જે રીતે મનસુખભાઈ વસાવા બે દિવસ પહેલા કહેતા હતા કે તોફાની છે, ધમાલ્યો છે, ગ્લાસ ઉપાડ્યો, ગ્લાસ માર્યો કે લાફો માર્યો, તો ભાઈ તમારી પ્રાંત કચેરી એના સીસીટીવી તમે કેમ કોર્ટમાં રજૂ નથી કરતા? બહુ પાકસાફ હોય, બહુ ઈમાનદાર હોય તો ખરેખર રજૂ કરવા હતા ને, કેમ ભાઈ રજૂ નથી કરતા? અને હવે એના પ્રમુખ એવું કહે છે કે માફી માગી લે તો જતું કરી દઈએ. ભાઈ શેની માફી? કેમ માફી માગે ભાઈ? અને ક્યારેય માફી નહીં માગે, કારણ કે આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા એને કોઈ ભૂલ કરી નથી. સામાન્ય લોકોના પ્રશ્ન ઉઠાવવા એ ક્યારેય ભૂલ ન હોઈ શકે. એક્ટિવિટીની મિટિંગમાં જે બિન અધિકૃત લોકો, જે પ્રોટોકોલ એની બહારના લોકો જે ઉપસ્થિત થયા હતા એના વિરુદ્ધમાં ચૈતરભાઈ વસાવાએ કીધું કે ભાઈ આ કોન્ટ્રાક્ટર અહીંયા શું કરે છે? અને એ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના પાલિતો હતો, એના વિરુદ્ધમાં બોલ્યા એટલે ચૈતરભાઈ વસાવા ઉપર એ ગુનો દાખલ કરવામાં આવ્યો. પણ ધ્યાન રાખજો, આવનાર દિવસોની અંદર જેલ કા તાલા તૂટેગા, chaitar Vasava જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા.
જેલ કા તાલા તૂટેગા. અમારા કાઠિયાવાડમાં એમ કે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળીની સામે ભરી લ્યો તો મજા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે જે પોલીસ ને આગળ ધરી જેનો હાથો બનાવી છે ડરાવવાના જે પ્રયત્નો કરી રહ્યા છો, જો કાયર વેશ છે એ કાયર વેશ મૂકી દ્યો, એમાં મજા છે. અને છેલ્લી વાત કરી મારી વાણીને વિરમીશ કે હવે આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે એમાં દરેક આદિવાસી સમાજ એ સંકલ્પ લઈ લે કે જેને જેને આદિવાસી સમાજને કે આ જનતાને જેને જે હેરાન કર્યા છે એનો જવાબ આવનાર દિવસોની અંદર હવે વોટથી આપવામાં આવશે. એટલે કારણ કે ભારતીય જનતા પાર્ટી એનાથી જ ડરી રહી છે. ભાજપને કહી દઈએ છીએ કે પોલીસ, ઈડી, સીબીઆઈ, તોપ, તલવાર, ફૌજ તો તેરી સારી હૈ, પર જંજીર में જકડા ચૈતર આજ ભી સબ પે ભારી હૈ. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આપણે આપણી વચ્ચે ગુજરાતના પ્રદેશ gopal Italia ishudan gadhvi સાહેબ આવેલા છે, તેમના માટે આપણે હાથ ઊંચા કરીને સ્વાગત કરીશું.